તો કેમ છો મિત્રો, મજામાં ને? બધા મજામાં જ હશો. તો ફરીવાર તમારું સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે વિડીયોમાં ટ્રેક્ટર જોઈ રહ્યા છો તે ટ્રેક્ટર મહિન્દ્રા બસો પિચોતેર ભૂમિપુત્ર ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો ટ્રેક્ટરનું મોડલ બે હજાર ચૌદનું છે. મોડલ ઓગણ ઓગણચાલીસ એચપીનું ટ્રેક્ટર છે. ડોક્યુમેન્ટ બધા કમ્પ્લીટ છે. Engine powerful, gear hydraulic complete કન્ડિશનમાં, બોનેટ અને પંખામાં ટચિંગ કરેલ છે. બેટરી સારી નવી નાખેલ છે. ટાયર સારા, સીટ છત્રી પણ સારા છે. બમ્પર નવું, એમઆરએફના ટાયર રિમોટ કરેલ છે. ટાયર નવા રિમોટ કરાવેલ છે મોટા. ટ્રેક્ટરમાં ક્યાંય પણ કાટ કે સડો નથી. જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનો છે. આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. ટ્રેક્ટરની કિંમત નિલેશભાઈએ બે લાખ સાઠ હજાર રૂપિયા રાખેલ છે, જેમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. નિલેશભાઈના મોબાઈલ નંબર આપણે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું અને વિડીયોની સ્ક્રીન પર પણ આપેલ છે, ત્યાંથી તમે એમનો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો. આવા સસ્તા ટ્રેક્ટર તમને બીજે ક્યાંય નહીં જડે આખા ગુજરાતમાં. બીજું ટ્રેક્ટર છે આપણી પાસે મહિન્દ્રા સરપંચ બસો પિચોતેર ડીઆઈ. ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો ટ્રેક્ટરનું મોડલ બે હજાર ચારનું છે. એન્જિન આખું જનરલ બનાવેલું છે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે. ટ્રેક્ટરમાં ક્યાંય પણ ફોલ્ટ નથી. ટાયર સાઠ ટકા જેવા છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. બેટરી નવી નાખેલી છે. ટ્રેક્ટરમાં ક્યાંય પણ સડો કે કાટ તમને જોવા નહીં મળે. સાવ ઓછી કિંમતમાં અને તાત્કાલિક આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરની કિંમત નિલેશભાઈ એક લાખ સાઠ હજાર રૂપિયા રાખેલ છે, જેમાં રૂબરૂ જઈ વાત કરી અને થોડો ઘણો ફેરફાર થઈ જશે. આ ટ્રેક્ટર પણ તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટરના માલિક નિલેશભાઈના નંબર આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે અને વિડીયોની સ્ક્રીન પર પણ અમે આપી દઈશું, જ્યાંથી તમે એમનો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને હા મિત્રો, ખાસ કે વિડીયો જોતા હોય તો ચેનલને, મારા વિડીયોને એક લાઇક કરી દેજો, શેર કરી દેજો અને વિડીયોને બને એટલો શેર કરી દેજો. Thank you.